જો આ રીતે ક્યારે ટ્રાય ન કર્યું હોય તો એક વખત અચૂકથી બનાવજો નવી રીતે દૂધીનું શાક. તો કેમ છો ફ્રેન્ડ્સ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું નવી રીતે દૂધીનું શાક. તો અત્યારે માર્કેટમાં દૂધી, ભીંડા અથવા ગુવાર એવી બધી શાકભાજી જ વધારે મળી રહી છે. તો ફરી પાછું આજે હું દૂધીનું શાક બનાવીશ. તો યુઝ્યુઅલી આપણે દૂધી બટેટા બનાવતા હોઈએ છીએ, દૂધી ટમેટાં બનાવતા હોઈએ છીએ, પણ આજે હું એકદમ નવી રીતે દૂધીનું શાક બનાવીશ. જે લોકો દૂધી નહીં પણ ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે, એટલું ટેસ્ટી દૂધીનું શાક બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો અહીં મેં લઈ લીધી છે 600 ગ્રામ જેટલી દૂધી. તમે ઘરમાં કેટલા મેમ્બર છો એ પ્રમાણે તમને અહીં દૂધી લઈ લેવાની છે. હવે અહીં આપણે દૂધીની પસંદગી એકદમ કાચી હોય તેવી કરવાની છે. તો કાચી કૂણી એવી આપણે દૂધી લઈ લેવાની છે અને અહીં આપણે દૂધીને છીણી લેવાની છે. છીણ્યા બાદ આપણે એક વખત તેને ધોઈ લઈશું અને ધોયા બાદ આપણે અહીં ખમણી લઈ લેવાની છે અને ખમણીની મદદથી આપણે અહીં દૂધીને ખમણી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં દૂધીનું છીણ રેડી કરી લીધું છે. હવે આપણે દૂધીને હાથમાં લઈને આ રીતે પ્રેસ કરીશું, જેથી કરીને તેનું બધું જ પાણી નીકળી જાય. તો આપણે આ રેસીપીમાં દૂધીમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે. આગળ હું તમને બતાવીશ કે આજે હું શેનું શાક બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણે બે મુઠ્ઠીની મદદથી આ રીતે દબાવીશું એટલે બધું જ દૂધીમાંથી પાણી નીકળી જશે. તો અહીં આપણે દૂધીમાંથી પાણી કાઢી લઈશું. હવે આ પાણીને તમને યુઝમાં લેવું હોય તો તમે લઈ શકો છો. જો તમે ડાયટ ફોલો કરતા હો તો તમે આ દૂધીના પાણીને પી પણ શકો છો અને કોઈ પણ ગ્રેવીવાળા શાકમાં આ દૂધીનું પાણી વાપરી શકો છો. તો અહીં બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે તેનામાં એક વાટકી જેટલો ચણાનો લોટ, એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણાનો પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું આપણે અહીં અજમો ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે એક લીલું મરચું ઉમેરી દઈશું. તમે કૂટીને પણ એડ કરી શકો છો. ધાણાભાજી એડ કરીને બધું જ આપણે સરસ રીતે અહીં મિક્સ કરી લેવાનું છે. સાથે સાથે મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું છે. હવે બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે આ રીતે તેના ગોલા વાળી લેવાના છે. તો નાના ગોલા પણ બનાવી શકો છો અને મોટા ગોલા પણ બનાવી શકો છો. તો અહીં હું બધી જ દૂધીના ગોલા વાળી લઈશ. તો ગોલા બધા વારી લીધા છે. હવે આપણે પેનમાં થોડું તેલ લઈ લઈશું અને અહીં મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેનામાં 5થી 7 કળી લસણની લઈ લઈશું. સાથે સાથે 1 ઇંચ જેટલો અદરકનો ટુકડો જેને કટ કરીને ઉમેર્યો છે. 4 નંગ જેટલી ડુંગળી છાલ ઉતારીને મોટા પીસ કરીને અહીં મેં ઉમેરી દીધી છે. હવે થોડું આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે અહીં ઉમેરવાના છે ટામેટાં. તો 4થી 5 ટામેટાને ધોઈ અને તેના મોટા મોટા કટકા કરીને આપણે અહીં ટામેટાં ઉમેરી દેવાના છે.
ત્યાર પછી આપણે અહીં ઉમેરવાના છે કાજુ. તો અહીં 4થી 5 નંગ જેટલા આપણે કાજુ લઈ લેવાના છે, તે પણ ઉમેરીને આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ડુંગળી ટમેટાને આપણે એકદમ સરસ રીતે પકવી લેવાના છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયો મેં થોડો વચ્ચે વચ્ચે સ્કીપ કરીને બનાવ્યો છે, જેથી કરીને આપણું ટાઈમ બહુ વેસ્ટ ન થાય. હવે મિક્સીના જારમાં બધું જ ઠંડુ કરીને ઉમેરી દીધું છે. થોડું પાણી નાખીને આપણે તેને પીસી લઈશું. તેની આપણે પેસ્ટ રેડી કરી લેવાની છે. તો અત્યારે તમને જેટલું પણ પાણી ઉમેરવું હોય તમે ઉમેરી શકો છો. આગળ આપણે શાકમાં પણ ઉમેરીશું, એટલે માપ પ્રમાણે પાણી ઉમેરી દેજો. અહીં તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ સરસ એવી પીસાઈ ગઈ છે. તો હવે આપણે કડાઈયામાં થોડું તેલ વધારે લેશું, કારણ કે આપણે જે દૂધીના બોલ્સ બનાવીને મૂક્યા હતા તેને આપણે તળવાના છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અહીં દૂધીના બોલ્સ ઉમેરી દેવાના છે અને તેને આપણે ફ્રાય કરવાના છે. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો ધ્યાન રાખજો, ઉપરથી તેનો કલર ડાર્ક થઈ જશે તો તેને કાઢી નથી લેવાના, કારણ કે આપણે તેને અંદરથી પણ પકવવાના છે, નહીંતર અંદરથી દૂધી કાચી રહી જશે. તો અહીં તમે ગેસની ફ્લેમ સ્લો કરી મૂકશો એટલે અંદરથી પણ એકદમ સરસ રીતે દૂધી જે છે એ કૂક થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે બોલ્સનો કલર મંચુરિયન જેવો થઈ ગયો છે. તો આ બોલ્સ ખાવામાં એકદમ ટેસ્ટી એવા લાગે છે, ભજીયા જેવા લાગે છે. ટ્રાય કરવા હોય તો તમે કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે બધા જ બોલ્સના કલર ચેન્જ થઈ ગયા છે, તો તેને આપણે બહાર કાઢી લઈશું. હવે આ પેનમાંથી તેલ ઓછું કરી લીધું છે, તેનામાં આપણે ઉમેરી દઈશું આખા મસાલા, સાથે સાથે 1 ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને સાથે સાથે આપણે જે ગ્રેવી કરીને રાખી હતી ડુંગળી ટમેટાની તે ઉમેરી દઈશું. અને થોડું મિક્સીના જારમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આપણે આ ગ્રેવીમાં એડ કરી દઈશું. હવે આપણે બધું જ સરસ રીતે અહીં મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આખા મસાલામાં મેં તમાલપત્ર, તજનો ટુકડો, એક મોટો એલચો અને ભાદિયાનો ઉમેર્યો છે. તમને આખા મસાલામાં શું શું પસંદ છે તે તમે આ શાકમાં ઉમેરી શકો છો. હવે આપણે ગ્રેવી ઉકળે ત્યાર પછી બીજા મસાલા એડ કરીશું. 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણાનો પાવડર, 1/4 ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને ફરી પાછું બધું જ મિક્સ કરી લઈશું. અત્યારે તમને કિચન કિંગ મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, મેં નથી ઉમેર્યો. સ્વાદ પ્રમાણે, ગ્રેવી પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે બોલ્સમાં બી મીઠું ઉમેર્યું છે એટલા માટે. થોડી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું અને ગ્રેવીને એકદમ સરસ રીતે કૂક કરીશું.
તેની કચાશ દૂર થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. પછી આપણે જે દૂધીના બોલ્સ બનાવીને રાખ્યા હતા તે આપણે અહીં એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે હું શેનું શાક બનાવી રહી છું, અને જો ના આવ્યો હોય તો હું તમને બતાવું છું કે ફ્રેન્ડ્સ, આજે મેં શેનું શાક બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં દૂધી કોફતાનું શાક બનાવ્યું છે અને એકદમ ટેસ્ટી એવું બને છે. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો જો ન કર્યું હોય તો. હવે અહીં તમે જોઈ શકો છો કે એક ચમચી જેટલી મેં અહીં મલાઈ ઉમેરી દીધી છે. તો દૂધ ઉપર જે મલાઈ હોય તે કાઢીને મેં અહીં ઉમેરી છે. તમે અમૂલની પણ મલાઈ ઉમેરી શકો છો. હવે મલાઈને પણ આપણે ગ્રેવીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે આપણે તેને પકવી લઈશું. તો અહીં આપણે ઢાંકીને પકવી લઈશું જેથી કરીને બધું જ સરસ એવું કૂક થઈ જાય. અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું બધું જ કૂક થઈ ગયું છે. ત્યાર પછી લાસ્ટમાં આપણે ધાણા ભાજી એડ કરીને આ દૂધી કોફતાના શાકને આપણે સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી એવા આપણા દૂધી કોફતા બન્યા છે, એકદમ ટેસ્ટી એવું શાક બન્યું છે. તમે રોટલી, પરોઠા, નાન કે ભાત સાથે પણ તેને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આજની આ રેસિપી કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને આ રેસિપી કોઈ પણ કારણસર ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.